મિત્રો, અત્યારે આ જોઈ શકો છો ભાભરથી આવેલા છે. પહેલા બનાસકાંઠા જિલ્લો કહેવાતો હતો, પણ આ બે ત્રણ દિવસથી આવું કયો થઈ ગયો, આપણે વાવ થરાદ જિલ્લો નવો બની ગયો, પણ ભાભરથી આવેલા છે.
વાવ થરાદ.
અહીંના સ્થાનિક માણસો બનાસકાંઠાથી ઓળખશે, પણ આ ચાર દિવસમાં ચેન્જિંગ આવી ગયું. પેલા કાકાને જોઈ શકો છો, એમને પણ પપૈયા વાયેલા છે. મારું વતન હિંમતનગર તાલુકામાં હાજીપુર ગામ છે. હાજીપુરથી એમનું ગામ બસો કિલોમીટર થાય ખેડૂત મિત્રો, એ પણ ધ્યાનમાં લેવું. પેલા કાકા અશોકભાઈ પોતે આવેલા છે, અશોકભાઈ મારી, દિનેશભાઈ, જયંતિભાઈ બધા આવેલા છે. તો પેલા કાકા શું કેવું થાય, આપણે એકદમ મંદા ખેતરમાં ઊભા છીએ
તમારું ખેતર આ મંદુ છે, પણ અમારે તો આ ઘણું સારું કહેવાય અમારી દ્રષ્ટિએ.
તમારી દ્રષ્ટિએ. હા
હા, અમારે ત્યાં જે પ્રોડક્શન આવે છે એના પ્રમાણમાં ખૂબ સારું છે.
હા,
અને તમારું જે સારું ખેતર અમે જોયું એ પણ એ તો ખૂબ અતિશય સારું છે.
એ તો હા એ તો એ તો વાત જ ના થાય એની.
હા હા, એ તો તમને વાત કરી કે અમે ખૂબ સારું છે.
પણ મારે મંદુ પણ એટલે બતાવવાનું કે મંદા ખેતરની અંદર એસી કિલો પપૈયો લાગે છે.
હા, ખૂબ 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 સરસ લાગે છે.
હા, તો ઈર્ષાભાવ કરવા વાળા કરશી, આ યુટ્યુબમાં હું મૂકીશ તો ઘણા ઈર્ષ્યા કરવાના, પણ આપણે સારું ખોટું અશોકભાઈ બધું
એ તો એ તો કર્યા કરે.
ના, દેખાય રે, દેખાય રે.
બતાવવાનું દેખાય રહે.
ના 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 ના, પણ એમાં તમારો ક્યાં કોઈ સ્વાર્થ છે?
હા હા, આપણો કોઈ સ્વાર્થ નથી, આપણે તમે કોઈ કંપની વાળા નથી કે ખેડૂત મિત્ર કોઈ કંપની વાળા નહીં, બધા ખેડૂત જ છીએ.
હા, ના, તમે તમે પણ કોઈ કંપનીવાળા નથી, તમે પ્રાઇવેટ ખેડૂત છો.
બસો કિલોમીટર દૂરથી કોઈ આવતો હોય તો ભાવ વગર ના આવે ખેડૂત મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું. અને સારો બધો પચીસ વીઘામાં સારું ખોટું બધું બતાવવાનું. પણ તમે આ કેમેરામેન બતાવો, આ આ પપૈયા લાગેલા જુઓ ખાલી. કોમેન્ટ કરવા વાળા કરી, એક છોડ મંદો હોય ને તો એ નબળી બુદ્ધિ વાળા કોમેન્ટ કરે, બરાબર.
કરે કરે તો રહેવાનું.
પણ આખા પચીસ આપણે ચૌદ હજાર છોડ વાઈએ પેલા કાકા, તો થોડું તો સો સો બસો છોડ તો આવવાના જ.
હા, એ હા, એ તો બને. બાકી મોટા ભાગે સરસ છે, આમાં કંઈ ઓછું દેખાતું જ નથી.
હા હા, તો આપણે નીચેવાળા ખેતરમાં જઈએ છીએ તો ત્યાંનું પણ આપણે જોઈએ. તો મિત્રો જોઈ શકો છો અત્યારે ભાભરથી પ્રહલાદ કાકા, જયંતિભાઈ, અશોકભાઈ અને દિનેશભાઈ બધા આવ્યા છે. તો આ વાડીનું પણ કેવું કેવું થાય પ્રહલાદ કાકા આપણે?
આ વાડીમાં સુંદર છે એકદમ એકદમ ઉત્પાદન અમને સરસ દેખાય છે.
હા હા
હા, આવું ઉત્પાદન અમે ક્યાંય જોયું નથી. બે ચાર બગીચા અમે જોયા, પણ આટલું બધું સરસ ઉત્પાદન અમે ક્યાંય જોયું નથી.
હા, કેવા વાળા ખેડૂત મિત્રો તો કેસી.
એ તો એ તો રહેવાનું જ. બાકી હકીકતમાં નજર નજર સામે દેખાય છે કે ઉત્પાદન સારામાં સારું છે અને તમારી મહેનત પણ સુંદર દેખાય છે એમાં.
હા, અને આ તમારી પાછળ અત્યારે કેમેરામાં પપૈયો દેખાઈ જ રહ્યો છે બધો.
હા, પુષ્કળ પુષ્કળ પપૈયા લાગેલા છે.
તો હા, તો અશોકભાઈ શું કેવું થાય, તમે આયા દૂરથી તો?
આ વાડી જોઈને બહુ ખુશ થઈ ગયા અને આવો પપૈયા અમે જોયા જ નથી કોઈ વાડીએ.
હા, અને જો હું ખેડૂતોને કહું, તમે જાતે ઘાસ જોઈ લીધું ને
એટલે આ હમ
હમ હા હા,
પેલા જ કાકા, તમે પોતે જોયું કે?
તો ઘાસ જાતે જ સુકાઈ ગયું છે આ.
જોયું જોયું.
એના માટે મેં કોઈ મજૂરી એક્સ્ટ્રા નહીં કરી.
હા, ના,
અને ડ્રીપ એ કેટલી ચાલુ રાખી એ બધી મેં આપને માહિતી આપી. પાછળ આ લાઇનમાં પપૈયો પણ ખેડૂતોને દેખો જ છે.
હા
બસો કિલોમીટર દૂરથી તમે આવ્યા હિંમતનગર તાલુકાના હાજીપુર ગામમાં. મારા આ મારું હિંમતનગરની બાજુમાં જ કહેવાય, પાંચ કિલોમીટર.
હા હા, નજીક જ છે.
પણ દેરોલ બ્રિજ બનશે એટલે તમારે ફરીને આવવું પડ્યું.
હા, ફરીને આવવું પડે.
હા, બાકી તો આમ સીધો રસ્તો છે.
હમ.
તો ખેડૂત મિત્રો, આ હાજીપુર ગામમાં છેક ભાભરથી આવ્યા. હવે વાવ થરાદ જિલ્લો કહેવાય, પહેલાં બનાસકાંઠા જિલ્લો કહેતા. તો તમે જોઈ શકો છો. તો પહેલાં કંઈક આટલા દૂરથી જે આપણે આવ્યા તો કંઈ આપણે હું એગ્રોવાળો નહીં કે તમે એગ્રોવાળા નહીં કે અશોકભાઈ નહીં, તો આપણો કોઈ સ્વાર્થ નથી આમાં.
હા, ના ના ના,
તો પણ આમ આપણે હું એક જ્ઞાન લેવા માટે કે સારી વાડી થાય.
અમે પપૈયાની ખેતી કરી છે ને, એટલે અમારે જાણવું હતું કે તમે આટલું બધું સરસ ઉત્પાદન કેવી રીતે લઈ શકો છો. એ જાણવા માટે ને એ નોલેજ મેળવવા માટે જ તમારી પાસે આવ્યા અને આ વાડી જોવા માટે આવ્યા છીએ.
હા હા,
એટલે આ આ જોઈને અને તમારી વાતો સાંભળીને અમને ખૂબ આનંદ થયો અને ખૂબ જાણવા મળ્યું છે.
અને બસો કિલોમીટરથી આવું એટલે જવાનું બસો પાછું
હા હા, આ ચારસો કિલોમીટરનો રન છે અમારો.
ચારસો કિલોમીટરનું રૂટિંગ છે.
ચારસો કિલોમીટર રનથી આવ્યા. અને નજીકવાળા મારા ગામના નહીં આવતા, એવું એ થાય.
હા હા,
તો જેમ ગામમાં મંદિરો જ ના જતા હોય, બહારની પબ્લિક લાઈન કરતી હોય.
ખરી વાત છે.
હા, એમ મારા દૂરથી જ ખેડૂતો આવું છે.
ઘરનો જોગી જોગ તો એવું છે.
હા, એવું છે. તો દિનેશભાઈ, શું કેવું થાય તમારું?
વાડી સરસ છે, તમારી મહેનત સારી છે.
હા, સારી છે ને? હા, કારણ કે અશોકભાઈને તો મારા ફોન ઉપર વાત થાય. અશોકભાઈ અત્યારે દેખાય છે કેમેરામાં. અત્યારે અશોકભાઈ જ સંભાળે ને ત્યો?
હા, શું?
અશોકભાઈ અંબાળે છે,
હા, એ પોતે જ સંભાળે છે, પોતે આવેલા જ છે ખેડૂત મિત્રો.
એ અંબાળે છે. આપણી જયંતિભાઈએ વાવેલા છે, એમણે વાવેલા છે.
અને આ જયંતિભાઈ ત્યાં છે બનાસકાંઠા. અને ગામ કયું કહેવાય આમ ભાભરમાં આપણે?
વાવડી.
ભાભર જોડે વાવડી,
વાવડી ગામ. ખેડૂત મિત્રો ધ્યાનમાં રાખવું, વાવડી ગામથી હાજીપુર આવેલા છે અને હાજીપુર હિંમતનગર તાલુકામાં આવે, નહીં તો ઘણા પાછા બનાસકાંઠાની વાડી સમજો.
કુંવરસિંહજી ભગતનું વાવડી ગામ કહેવાય છે.
કુંવરસિંહ ભગતજી, ભગતજીના વાવડી ગામથી આવેલા છે ખેડૂત મિત્રો.
હા, ભગતજીનું.
અને ભાભર તો નજીક જ થાય ને, પાંચ કિલોમીટર જ થાય.
પાંચ કિલોમીટર.
તો અત્યારે આ પપૈયા પણ એમનું હું બતાવી દઉં, કારણ કે જે ઘરે બેઠા હોય એમને પણ જોવા મળે કે આ પપૈયા કેટલા લાગેલા છે. આજે જ મુહૂર્ત કર્યું, મુહૂર્તના દિવસે જ આવેલા છે પહેલાં કાકુન બધા. તો આ મન પણ આનંદ થાય, આટલા દૂરથી તમે આવતા હોય તો પણ પોતાને આનંદ થાય. તો આપણે હવે નીચેની વાડીમાં જઈએ.
ઓકે,
મિત્રો, આપ જોઈ શકો છો ભાભરથી પેલા કાકા, દિનેશભાઈ, અશોકભાઈ, જયંતિભાઈ બધા આવેલા છે. તો પેલા કાકા, આ વાડીનું શું કેવું થાય આપણે?
ખૂબ સરસ છે. તમારે અહીંયા પાણી ભરાઈ ગયું હતું, તેમ છતાં આ વાડી અત્યારે પેલા આગળની જે વાડી જોઈને એવી જ સરસ દેખાય છે.
હમ પાછળ કેમેરામાં અત્યારે ખેડૂતો જોઈ જ રહ્યા છે. આપણો આશય એવો આ બતાવવાનો કે પાણી ભરાઈ ગયા પછી જો તાત્કાલિક ટ્રીટમેન્ટ કરીએ ને આપણે, તો આ આ જીવતો દાખલો છે કે તરબૂચ જેવડું એ પપૈયું લાગ, આખી ઓર ભરાયેલી જ દેખાય તમને આમ ગમે તે બાજુ જોવા.
હા હા, બરાબર છે. ખૂબ ખૂબ સરસ, ખૂબ પ્રોડક્શન ખૂબ સરસ છે. એક એક છોડ ઉપર મારી ગણતરી અત્યારે એંસી કિલો, સિત્તેર એંસી કિલો જેવા પપૈયા લાગેલા હશે.
હા, અને હજી આગળ ચાલુ જ છે માલ.
હા, અને
તો એટલા માટે નીચેની વાડીમાં લાવ્યો તમને, ઉપર તો આપણે જોઈ આવ્યા, પણ આ એ બતાવી મારે જરૂરી છે.
હા, જોઈએ. ના, સરસ છે, સરસ, ખૂબ સરસ છે.
હા, કારણ કે તમે બસો કિલોમીટરથી આવ્યો તો થોડો ટાઈમ લેવો પડે, નજીકવાળા તો ફરીથી આવી જાય.
ના, ચોક્કસ. અમે અમે ટાઈમ લઈને જ આવ્યા છીએ, કારણ કે અમને આમાં ખૂબ રસ છે ને અમે જોવા માટે જ આવ્યા હતા અને જોઈને અમને ખૂબ સંતોષ થયો છે.
હા હા, અને કારણ કે ભાભરથી પેલું તો આવું એટલો ટાઈમ લેવો, આ ઘણું લોબુ બસો કિલોમીટર અને જવાનું બસો ચારસો.
ઘણું ઘણું લાંબુ પડી જાય છે.
તો આ નીચેની વાડી એટલે અશોકભાઈ બતાવું છું કે આપણે વિડીયોમાં જોઈ હતી, પાણીમાં ડૂબી ગઈ હતી, પણ તાત્કાલિક એની ટ્રીટમેન્ટ કરી હતી. તો અત્યારે તમે રૂબરૂ આ જોઈ શકો છો. ઉપરની વાડી તો આપણે જોઈ જ, બરાબર છે, પણ આ એટલા માટે જ બતાવી.
હા,
તો આપ અત્યારે જોઈ શકો છો અને ઉપરની વાડીના બધા વિડીયો હું મૂકીશ, બરાબર ને?
ચોક્કસ.
હા.